હવે વાત કરીશું સુરેન્દ્રનગર જિલ્લાની, જ્યાં પણ કમોસમી વરસાદ. સુરેન્દ્રનગરના મેરા ગામમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદથી જીરું, રાયડો અને ઘઉંના પાકને ભારે નુકસાનની ભીતિ છે. ચોટીલાની વાત કરીએ, અહીં પણ હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યા છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં આજ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું છે. સુરેન્દ્રનગરના અનેક વિસ્તારોમાં સવારથી જ આ પ્રકારનું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ઠંડા પવન સાથે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં ધીમી ધારે વરસાદ પણ વરસ્યો છે, ત્યારે અન્ય વિસ્તારોમાં આવું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના દસે દસ તાલુકામાં આજ વહેલી સવારથી જ ઠંડો પવન અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જિગ્નેશ પંડ્યા, ABP Asmita, Surendranagar.